નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો.
ઉચ્છલ તાલુકાના ચિતપુર ગામનો ઈસમ નકલી પોલીસ બનીને ફરતા અમરેલી બસ ડેપોથી ઝડપાયો. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ચિતપુર ગામના ટાંકી ફળિયામાં રહેતા અને હાલ વ્યારા નવા ડેપો વિસ્તારમાં રહેતા ઉમેશ વસાવા નામનો ઈસમ અમરેલી બસ ડેપો નજીક પોલીસની વર્દીમાં આંટો ફેરો મારતો હોય, જેને એલસીબી પોલીસે ઝડપી લઈ પૂછતાછ કરતા તે નકલી નીકળતા તેઓને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસે 4000નો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી હોવાની માહિતી બુધવારના રોજ 3 કલાકે મળી હતી. વ્યારા તાલુકાના તાડકુવા ગામની સીમમાં 48 વર્ષીય ઈસમે લોન ભરવાના ટેન્શનમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. તાપી જિલ્લાના વ્યારા શહેરના પરિશ્રમ હાઇટ્સમાં રહેતા સંજય મિશ્રાએ હોમ લોન લીધી હોય, જેના રૂપિયા બાકી હોય, જે લોન ભરવાના ટેન્શનમાં આવી જઈ તાડકુવા ગામની સીમમાં આવેલ જીબીનો સામાન મૂકવાના ગોડાઉનમાં મૂકેલ ટ્રેક્ટરના હાઇડ્રોલિક થાંભલા સાથે બેલ્ટ બાંધી ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લેતા પોલીસે ફરિયાદ લઈ કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ 12 કલાકે મળી હતી. સોનગઢ સરકારી હોસ્પિટલ ખાતેથી હોસ્પિટલના અધિક્ષકના હસ્તે આઈસીયુ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાયું. તાપી જિલ્લાના સોનગઢ ખાતે આવેલ સરકારી હોસ્પિટલ ખાતેથી હોસ્પિટલના અધિક્ષક અને આરએમઓના હસ્તે આઈસીયુ એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું, જેમાં તબીબો સહિત અધિકારીઓ તેમજ કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી બુધવારના રોજ 2 કલાકે મળી હતી. વ્યારા આઈસીઆઈસીઆઈ બેંકમાં ખોટું સોનું પધરાવી 2,30,446 રૂપિયાની ગોલ્ડ લોન લેતા મુખ્ય ઈસમ તેમજ સોની વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ આઈસીઆઈસીઆઈ બેંકમાં રાજસ્થાન ચિત્તોડગઢના દશરથ મંગીલાલ મેઘવાલ સોનું લઈ ગોલ્ડ લોન લેવા આવ્યા હતા, જે સોનાની ખરાઈ કરવા માટે માલીવાડના રસિક નટુભાઈ સોનીને બોલાવી ખરાઈ કરવામાં આવ્યા બાદ તેઓને 2,30,446 રૂપિયાની ગોલ્ડ લોન આપવામાં આવી હતી. બાદમાં ત્રિમાસિક ઓડિટમાં સોનું નકલી હોવાનું બહાર આવતા હાલના મેનેજર દ્વારા વ્યારા પોલીસ મથકમાં બંને ઇસમો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ આપવામાં આવતા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ 3 કલાકે મળી હતી. વાલોડ તાલુકા પંચાયત ખાતે જનજાતીય રથને ધારાસભ્ય દ્વારા લીલી ઝંડી અપાઈ. તાપી જિલ્લાના વાલોડ તાલુકા પંચાયત ખાતેથી ધારાસભ્ય મોહન ઢોડિયા દ્વારા જનજાતીય રથને લીલી ઝંડી આપવામાં આવી હતી. બાદમાં અલગ અલગ લાભાર્થીને લાભ વિતરણ કરવામાં આવ્યા હતા, જેમાં અધિકારીઓ તેમજ પદ અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી બુધવારના રોજ 1 કલાકે મળી હતી.
નિઝર તાલુકા સંપૂર્ણ આદિવાસી સમાજ દ્વારા આજે તાલુકા મામલતદારને એક આવેદનપત્ર આપી રજૂઆત કરી છે, જેમાં વ્યારા વિધાનસભાના ધારાસભ્ય મોહનભાઈ કોકણી દ્વારા જાહેર મંચથી ધર્માંતરણને પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા હોવાના આક્ષેપ સાથેની રજૂઆત કરાઈ હતી, જે અંગે માહિતી આપવામાં આવી હતી, જે બાબતની વિગત સાંજે 4 કલાકે પ્રાપ્ત થઈ હતી.
જય આદિવાસી, જય બિરસા મુંડા, જય યાહમોગી. ગતરોજ ધારાસભ્ય શ્રી મોહનભાઈ કોકડીએ જે વિવાદિત કૃત્ય કર્યું છે, જે આદિવાસી સમાજને રૂઢિ પરંપરા સંસ્કૃતિને તોડવાનું કામ કર્યું છે, તેને અમે સમસ્ત આદિવાસી સમાજ વખોડીએ છીએ. અને અમે આદિવાસીઓ માં પ્રકૃતિને, માં યાહમોગીને પૂજનારા છે. અમારી રૂઢિ પરંપરા સચવાઈ રહે અને ભવિષ્યમાં આવું કૃત્ય ચાલતું રહે, ધર્માંતરણ ચાલતું રહે તો અમે આ ભવિષ્યમાં સમસ્ત નિઝર તાલુકા વતી અમે સખત આંદોલન કરીશું. જય બિરસા મુંડા, જય યાહમોગી.
તાપી જિલ્લા માહિતી અધિકારીની બદલી કરવામાં આવી. તાપી જિલ્લા માહિતી ખાતામાં છેલ્લા ઘણા સમયથી ફરજ બજાવતા નૈનેશ ભાભોરની બદલી ગાંધીનગર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ખાતે કરવામાં આવી છે. હાલ તેમની જગ્યા પર સહાયક માહિતી નિયામકનો ચાર્જ નવસારીના અધિકારીને સોંપવામાં આવ્યો હોવાની માહિતી બુધવારના રોજ 2 કલાકે મળી હતી. વ્યારામાંથી પસાર થતા નવાપુર સુરત હાઈવે પર રોંગ સાઈડમાં આવતા ટ્રેક્ટરે બાઇક સાથે અકસ્માત કરતા 9 વર્ષીય બાળકનું મોત. તાપી જિલ્લાના કાકરાપાર પોલીસ મથકમાં આવતા તાડકુવા ગામની સીમમાં નવાપુર સુરત હાઈવે પર ટ્રેક્ટરના ચાલક પ્રફુલ ગામિત રોંગ સાઈડમાં ટ્રેક્ટર હંકાવી લાવી સામેથી આવતી બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક પર સવાર 9 વર્ષીય બાળક દક્ષ જિજ્ઞેશકુમાર સરવૈયાનું મોત નીપજ્યું હતું, જ્યારે ભાવેશભાઈ ભરતભાઈ ગોહિલને ઈજાઓ પહોંચી હતી. બનાવને લઈ પોલીસે ટ્રેક્ટરના ચાલકને ઝડપી કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી બુધવારના રોજ 4 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.